એમનું એક સૂત્ર હતું કે શિવનો દાસ કદી નો ઉદાસ જે ભોળાનો દાસ હોય ને જે રત્નેશ્વર નો દાસ હોય કોઈ ઉદાસ ન હોય પણ એના માટે સંસારથી થોડુંક અલિપ્ત રહેવું પડે સંસારની અંદર રહી આ અને ભગવાન ભોળિયાનાથ ને ભજતા ભજતા આપણે એના દાસ બની જઈએ અને એક વખત દાસ બની જાય પછી ઉદાસી કોઈ દી ન હોય રહેવાનું છે સંસારમાં આ કથા સાંભળી અને કોઈ આપણે સાચું નથી બની જવાનું સાંભળવાની છે કથા જ પણ હું તમને કોઈને ઉપદેશ આપવા આવ્યો નથી કે આ ઉપદેશ લઈ અને તમે જુનાગઢ જતા રહો નહીં રહેવાનું છે સંસાર અને સંસારની અંદર જ ભગવાન મળશે સંસારીને ભગવાન મળ્યા એવા ઘણા બધા દાખલાઓ છે એમ દશરથને એને કૌશલ્યાને સંસારી હતા રામ મળી ગયા નંદ અને યશોદાને ભગવાન કૃષ્ણ મળી ગયા સંસારી હતા વસુદેવ અને દેવકીને ભગવાન મળ્યા એ સંસારી હતા નરસિંહ મહેતા અને માણેક મહેતીને ભગવાન મળ્યા એ સંસારી હતા તુકારામ અને એમના પત્નીને ભગવંત મળ્યા એ સંસારી હતા શેઠ સગાળસા અને સંગાવતી એમને ભગવાન મળ્યા એ સંસારી હતા જેસલ અને તોરલ એમને પણ ભગવાન મળ્યા આ બંને સંસારી હતા રૂપાદે માલદે બંને સંસારી હતા અને ભગવાન મળ્યા તો કહેવાનું મૂળ સુર રહેવાનું છે સંસારમાં સંસારને છોડવાનો નથી પણ છતાંય ડોંગરેજી દાદાના શબ્દોની અંદર કહું તો સંસાર જેને જેને જ્યારે જ્યારે મળ્યો છે અધૂરો જ મળ્યો છે અને પરમાત્મા જ્યારે જ્યારે જેને જેને મળ્યો છે પૂર્ણ જ મળ્યો છે અને એટલા માટે એ જગતના જેવો સંસારનું ચિંતન થોડું ઓછું કરી આને શ્રી હરિના શરણને સ્વીકારો સંસારનું ચિંતન થોડું ઓછું કરી આ અને શિવના શરણને સ્વીકારો આ સંસાર મને તમને લાગે છે સારું સંસાર મને તમને લાગે છે સાચો સંસાર મને તમને લાગે છે ખરો પણ ખરેખર આ સંસાર સત્ય નથી સંસાર અસાર છે મને તમને સાચો લાગે છે શું કામ ભગવાને ધારણ કરેલો છે એટલે આ સંસાર ભગવાને ધારણ કરેલો છે તમને સમજાય એવી ભાષામાં વાત કરું મેરે ભાઈ બેન થોડીક ધ્યાનથી કથાનું શ્રવણ કરજો હા આ શ્રાવણ મહિનાના હરવડા આવે છે એટલો બધો નહીં આવે કે આપણે પલ્લી જઈએ એટલે બિલકુલ શાંતિ રાખો જગ્યા ની આપણી પાસે કોઈ કમી નથી શાંતિ હાલો જોઈ મને કેવો જોઈ ક્યાં હતો હું બોલો હે કથામાં આપણે ક્યાં હતા એ તો કયો સંસાર વાહ ભાઈ વાહ જોરદાર તાલીઓના ગડગડાટથી થી સાહેબ હાભળો તો શું લ્યો ભાઈ વાહ યુવાન મિત્રો આપણે સંસાર સંસાર ઈશ્વરે ધારણ કરેલો છે એટલા માટે સાચો લાગે છે બાકી સંસાર તો મિથ્યા છે આ સંસાર છે એ અસાર છે આપણે જે રેઈ છીએ સંસારમાં કઈ છે નહી છતાંય આપણે રહેવાનું છે સંસારમાં